તો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના લોકમેળાને મંજૂરીની મહોર લાગી ગઈ છે. ત્યારે સરકારની SOPના પાલન સાથે જ યોજવામાં આવશે લોકમેળો. ત્યારે માત્ર 6 દિવસના સમયગાળામાં ઊભું કરવામાં આવશે મેળાનું આયોજન. ત્યારે આગામી તારીખ 6થી 9 સપ્ટેમ્બર દરમિયાન તરણેતરના મેળાનું આયોજન કરવામાં આવશે. ત્યારે વહીવટીતંત્ર અને પોલીસ વિભાગની ટીમો આજથી જ કામે લાગી ગઈ છે. ત્યારે 6 સપ્ટેમ્બરથી શરૂ થતા મેળામાં રાઇડ્સના ફિટનેસ સર્ટી લેવા ફરજિયાત છે. ત્યારે મેળામાં આવનાર લોકોની સુરક્ષાને ધ્યાને રાખીને આ લોકમેળો યોજવામાં આવશે. ત્યારે તરણેતરના મેળાના ગ્રાઉન્ડનો વીમો પણ ફરજિયાત લેવો પડશે. ત્યારે તરણેતરના ભાતીગળ મેળામાં પ્લાસ્ટિક પર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ, લોક ડાયરા, પશુ હરીફાઈ તેમજ ગ્રામીણ ઓલિમ્પિકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અગાઉ ગ્રામ પંચાયત દ્વારા મેળાનું આયોજન ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. ત્યારે સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા પહોંચ્યા હતા. ત્યારે તરણેતર સરપંચ સહિતના આગેવાનોને સમજાવ્યા બાદ આ મેળો યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય, વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના લોકમેળાને હવે સરકારની મંજૂરીની મહોર લાગી ગઈ છે. ત્યારે માત્ર 6 દિવસના સમયગાળામાં મેળાનું આયોજન કરવામાં આવશે. ત્યારે 6થી 9 સપ્ટેમ્બર દરમિયાન તરણેતરના મેળાનું આયોજન કરવામાં આવશે. ત્યારે SOPના પાલન સાથે જ આ મેળો યોજવામાં આવશે. ત્યારે માત્ર 6 દિવસના સમયમાં મેળાનું આયોજન થશે. ત્યારે વહીવટીતંત્ર અને પોલીસ વિભાગની ટીમો આજથી જ કામે લાગી છે. ત્યારે 6 સપ્ટેમ્બરથી શરૂ થતા મેળામાં રાઇડ્સના ફિટનેસ સર્ટી લેવા પણ ફરજિયાત છે. ત્યારે મેળામાં આવનાર લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ લોકમેળો યોજવામાં આવશે.